મુખ્ય આરોપી તો નહી છે કે પ્યાજે મુખ્ય આરોપી છે આકા ગુલામ પ્યાજે ફતરે અમો પકડને દોન આરોપી આજ પકડને એલસીબી કળસીબી પરંતુ ફાયેલ જે પત્નીથી માગે पच्चीस दिन, छब्बीस दिन बकरी की माह ने दुआ मांगी और एक कोकरो रह गया वो कोकरो भी जल्दी से जल्दी पकड़ो ऐसा हमारा लपा समाधान है ना पुलिस तपास खाली जे अध्यक्ष खाद आई जी साहब अध्यक्षते खाली જી એસઆઈટી નેમલે એસઆઈટી વ્યવસ્થિત તપાસ કરે આમ મત